શ્રાવણ માસ પૂર્ણ થતાં ભાવિકો આવતીકાલ અમાસના દિવસે પોતાના પિતૃઓને પ્રસન્ન રાખવા કરશે પૂજન. સોમવતી અમાસનું હિન્દુઓમાં ઘણું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. આ દિવસે લોકો વિવિધ પ્રકારની ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરે છે, કારણ
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
કે તે સોમવારે આવે છે, તેને સોમવતી અમાસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. આ વખતે સોમવતી અમાસ 2 સપ્ટેમ્બર 2024ના રોજ ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. આનાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ સ્નાન અને દાનનું પણ એક મહત્ત્વ હોય છે. સોમવતી અમાસના દિવસે સ્નાન અને દાનનું ખૂબ જ મહત્ત્વ હોય છે. એવી ધાર્મિક માન્યતા છે કે આ દિવસે ધાર્મિક પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને વ્યક્તિ જાણીએ અજાણીએ કરેલા પાપોમાંથી મુક્ત થાય છે. આ દિવસે પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વિધિ પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આનાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમને સુખ મળે છે. તેમજ પૂર્વજો પ્રસન્ન થઈને પરિવારના સભ્યોને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ આપે છે.
હું પંચેશ્વર મહાદેવના મંદિરના પૂજારી શ્રી ભૂપતગીરી ગોસ્વામી. આ શ્રાવણ મહિનાનો પૂરો થતાં કાલે સોમવતી અમાસ, એ 72 વર્ષ પછી પાંચમો સોમવાર આવે અને પૂર્ણ થાય છે. તો શિવ પૂજનનું મહત્ત્વ કાલે અમાસનું છે. તો જે પિતૃઓનું કાર્ય, જે પિતૃને પાણી પાવું હોય તે બધાએ કાલે વિશેષ લાભ લઈ અને પિતૃનું આ કાર્ય પૂર્ણ કરીને પાંચમા સોમવારે ભગવાન ભોળાનાથના ચરણોમાં પિતૃને પાણી પીવડાવે એવી અમારી.